રિસર્ચે તેના નવા રિપોર્ટમાં સેબીના ચીફ માધવી પુરી બુચ પર આક્ષેપો કર્યા છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સેબી ચીફની પાસે અદાણી ગ્રુપ દ્વારા રૂપિયાની હેરાફેરી સ્કેન્ડલમાં વાપરવામાં આવેલી સ્પષ્ટ ઓફશોર એન્ટિટીઝમાં હિસ્સો હતો. દસ્તાવેજોને ટાંકીને હિંડનબર્ગે જણાવ્યું હતું કે બુચ અને તેના પતિ ધવલ બુચનો ઓફશોર ફંડમાં હિસ્સો હતો, જેમાં ગૌતમ અદાણીના ભાઈ વિનોદ અદાણીએ પણ નાણાં રોક્યા હતા. બીજી તરફ દંપતીએ એક નિવેદન જારી કરીને આ આરોપોને નકારી કાઢ્યા છે. તેમનું કહેવું છે કે આમાં કોઈ સત્ય નથી. અમારું જીવન અને અમારી ફાઇનાન્સ ખુલ્લી કિતાબ છે. છેલ્લા ઘણા વર્ષોમાં અમે સેબીને તમામ માહિતી પૂરી પાડી છે. હિંડનબર્ગે આરોપ મૂક્યો છે કે અદાણી જૂથ પર કરવામાં આવેલા ખુલાસાના પુરાવા અને ચાલીસથી વધુ સ્વતંત્ર મીડિયા તપાસમાં આ સાબિત થયા હોવા છતાં સેબીએ કોઈ પગલાં લીધા નથી. હકીકતમાં ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ હિંડનબર્ગ રિસર્ચે અદાણી જૂથને લગતો એક અહેવાલ પ્રકાશિત કર્યો હતો. રિપોર્ટ બાદ ગ્રુપના શેરોમાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો, જો કે બાદમાં રિકવરી થઈ હતી. આ મામલે નોટિસનો જવાબ આપતા હિંડનબર્ગે સેબી પર અનેક આરોપો લગાવ્યા છે.